સુરતમાં GST વિભાગના દરોડાનો મામલો સામે આવી રહ્યો છે. આઈસ્ક્રીમ વેપારીઓને ત્યાં SGSTની તવાઈ હાથ ધરવામાં આવી છે. જ્યુસ, ભજીયા, પિઝાના 9 વેપારીઓને ત્યાં દરોડા થયા છે. બિસ્મિલ્લાહમાં 1.50 કરોડની GST ચોરી ઝડપાઈ રહી છે. આઈસ્ક્રીમ વેપારીઓને ત્યાં 2 કરોડની GST ચોરી મળી આવી છે. 9 વેપારીઓને ત્યાંથી 40 કરોડના વ્યવહાર મળ્યા છે. બિસ્મિલ્લાહની 29 ફ્રેન્ચાઇઝી સાથે કરાર હોવાનું સામે આવ્યું છે. તપાસમાં 2 કરોડના રોકડના વ્યવહાર મળી આવ્યા છે. સુરતમાં GST વિભાગના દરોડાનો મામલો સામે આવી રહ્યો છે. આઈસ્ક્રીમ વેપારીઓને ત્યાં SGSTની તવાઈ હાથ ધરવામાં આવી છે. જ્યુસ, ભજીયા, પિઝાના 9 વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. બિસ્મિલ્લાહમાં રૂપિયા 1.50 કરોડની GST ચોરી ઝડપાઈ છે. આઈસ્ક્રીમ વેપારીઓને ત્યાં 2 કરોડની GST ચોરી મળી આવી છે. 9 વેપારીઓને ત્યાંથી 40 કરોડના વ્યવહાર મળી આવ્યા છે. બિસ્મિલ્લાહની 29 ફ્રેન્ચાઇઝી સાથે કરાર હોવાનું સામે આવ્યું છે. તપાસમાં 2 કરોડના રોકડના વ્યવહાર મળી આવ્યા છે.